નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાતમાં ચોમાસાનું વિવિધ આગમન થયું છે. રાજ્યના મોટાભાગના જિલ્લાઓમાં છેલ્લા ચોવીસ કલાકમાં હળવાથી મધ્યમ વરસાદ પડ્યો છે. કેટલીક જગ્યાએ અતિભારે વરસાદ પણ નોંધાયો છે, જેના કારણે લોકોના જીવ જોખમમાં મુકાયા છે. છેલ્લા ચોવીસ કલાકમાં બસો સત્યોતેર તાલુકામાં વરસાદ વરસ્યો છે. ત્યારે હવામાન વિભાગે આજે પણ રાજ્યના અનેક જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. ગુજરાતના છેલ્લા ચોવીસ કલાકના વરસાદના આંકડા જોઈએ તો બોટાદના બરવાળામાં સૌથી વધુ સાત પોઈન્ટ પાંચ ઇંચ વરસાદ ખાબક્યો છે. આ સાથે જ સુરેન્દ્રનગરના સાયલામાં છ પોઈન્ટ ત્રણ ઇંચ વરસાદ પડ્યો છે. બોટાદમાં પાંચ પોઈન્ટ ચાર ઇંચ, સુરેન્દ્રનગરના મૂળીમાં પાંચ પોઈન્ટ ત્રણ ઇંચ અને જામનગરના જોડિયામાં પાંચ પોઈન્ટ બે ઇંચ વરસાદ નોંધાયો છે. છેલ્લા ચોવીસ કલાકમાં ભાવનગરના વલભીપુર, થાનગઢ, ઉમરાળામાં ચાર ઇંચથી વધારે વરસાદ પડ્યો છે. અંજાર, બોરસદ, ધંધુકા, દિયોદર, ગાંધીધામ, રાણપુર, ચુડાસમામાં ત્રણ ઇંચ વરસાદ વરસ્યો છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે આજે બુધવારે ગુજરાતના બાર જિલ્લામાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાત અમુક જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે. ઉત્તર ગુજરાતના અરવલ્લી, મહીસાગર, દાહોદ, દક્ષિણ ગુજરાતના ડાંગ, નવસારી, વલસાડ, દાદરાનગર હવેલી અને દમણ તેમજ સૌરાષ્ટ્રમાં પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, દીવ, અમરેલી અને ભાવનગર ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સિવાય પંદર જિલ્લામાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં રાજકોટ, બોટાદ, સુરેન્દ્રનગર, અમદાવાદ, ગાંધીનગર, સાબરકાંઠા, ખેડા, પંચમહાલ, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, તાપીમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગે આવતીકાલે એટલે કે ગુરુવારે દક્ષિણ ગુજરાતના ચાર જિલ્લામાં ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે, જેમાં સુરત, નવસારી, ડાંગ, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં અતિભારે વરસાદની આશંકા છે. આ સિવાય ગુજરાતના નવ જિલ્લાઓમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, તાપી, ભરૂચ, નવસારી, અમરેલી, ગીર સોમનાથ અને દીવમાં ભારે વરસાદની આગાહી છે.